જોવો તો ભાઈ, અને આ રીતે અહીંયા ભાઈ ટાંકાના ઓથે રાખવા પડ્યા સાંયે, જોવો, કેમ કે આ રીતે ભાઈ બરવાનું ચાલુ જ હતું. જોવો તો ભાઈ, અંબો ભાઈ આપણે ટાંકો ભરાવાનું ચાલુ થઈ ગયું અને આપણું પાણી પણ પોતી ગયું. હવે ભાઈ ચાર રિંગ ખાલી છે, આજને આજ તો ભરાય. આ રૂમ છે એની બારીઓ ખોલી અને પંખો ચાલુ કરીને ભાઈ હુઈ જવાનું, એટલે જોરદાર એસી ચાલુ કર્યું એવું.
પણ તું ક્યાંક જાતે તને કેમ નો મજા આવે કે તને શું સાંભળે?
વાડી સાંભળે.
વાડીએ એવી બધી મજા આવે?
હા.
હાલો મિત્રો, અટાણે વાગી ગયા છે બપોરના ત્રણ અને ભાઈ આપણે અટાણે ગાયુંને પાઈ લીધી. તો જોવો ભાઈ, બપોર પછીનું આપણે પેલું કામ આ કરી નાખ્યું છે. તો જોવો ભાઈ, આપણે ગાયુંને અટાણે પાઈ અને પાછું બાંધી દીધું છે. અને ભાઈ આ બેને તો નવરાવવી પણ પડે એસએફને, કેમ કે ગરમી ભાઈ સહન ન કરી શકે. તો ભાઈ આંબાને પણ અટાણે બહુ પાણી જોઈએ છે. એ જોવો, જેવા પાઈ એવા એમ લાગે કે ભાઈ હવે હુકાઈ ગયેલ જ લાગે. અને કેમ કે હમણાં ભાઈ તડકા જેવા પડે છે ને કે પાણી એટલું ઉપાડે છે ઝાડવા. જોવો, આપણે જે પઠ્ઠા વાવેલ હતા ભાઈ એને પણ અહીંયા આપણે ટાંકાના સાંયે લેવા પડ્યા, કેમ કે હુકાઈ બહુ જતા હતા. જોવો તો ભાઈ, અને આ રીતે અહીંયા ભાઈ ટાંકાના ઓથે રાખવા પડ્યા સાંયે, જોવો, કેમ કે આ રીતે ભાઈ બરવાનું ચાલુ જ હતું. જોવો તો ભાઈ, હમણાં તો તડકો એવો પડે છે કે કાંઈ બાકી નથી એવો તડકો પડે. ને અહીંયા આપણા ભીંડારિયા એ પણ હજી કાલ પાયા છે, તોય એમ લાગે કે હજી લંકાઈ છે ભાઈ. જોવો જોવો ભાઈ, આ ખડ રહ્યું એ હજી આપણે કાલ પાયું. હાલો તો ભાઈ હવે આપણે દાંતેડી લઈ અને આવી ગયા છે એ નેદવા, કેમ કે આપણા શાકભાજીમાં ખડ એટલું થઈ ગયું છે કે કાંઈ બાકી નથી ભાઈ, અને મોટું પણ બહુ થઈ ગયું છે. એવું લાગે કે આ શાકભાજીમાં આવું નવું ખડ રહે તો ભાઈ કંઈક રોગ આવી જાય એમ, એવું થઈ ગયું. સાણિયું ખાતર નાખેલું છે એના હિસાબે ખડ તો વધારે થાય. પાછો સાણનો રેડ આપણે પાયા કરીએ છીએ યાર, એટલે ભાઈ ખડ થયા જ કરે. હજી તો આપણે બેલી હાંકીએ, નકર તો બહુ થાય ભાઈ. કેમ કે હવે હાંકવામાં ભાઈ થોડુંક ભાંગે, ટૂંકો ગાળો કરવામાં ભાઈ હવે આ ગુવારને એવું પડી જાય છે, એટલે એટલું તો ફરજિયાત આપણે લેવું જ પડશે ભાઈ. તો કરી નાખીએ ચોખ્ખું આપણે. તો હાલો મિત્રો, કરી નાખ્યું આપણે આપણું બકાલાના ક્યારા બે હતા એ ચોખા. તો જોવો ભાઈ અટાણે કેવા થઈ ગયા.
કેમ કે ભાઈ આજ થોડા જાજો બિયારો આપણે ખતોરી નાખ્યો હોય એ પણ સુકાઈ જાય, એટલે આપણે કાલ પાઈ દેવું. ગણહોત આવી ગયો તો ચોખા કરાવવા અને પૂજા, એટલે ભાઈ કાંઈ કા પતી ગયું. અમે ત્રણેય થઈને કરી નાખ્યા કા નવઘણ? જોવો ભાઈ એકદમ રેડી કરી નાખ્યા. હવે હવે આપણે પાંચ વાગ્યાની નિરણ ગાયુંને નાખી દઈએ. એટલે પાંચ વાગ્યે ભાઈ આપણે ખડ વાટીએ, એને બદલે આજ આપણે આ ખડ લઈ લીધું એટલે આ નાખી દઈએ. ને ભાઈ આ આપણી ગાયું હતું એટલું ખડ પણ લેવાઈ ગયું એમાંથી, કેમ કે શેઢા પરું ભાઈ મોટું હતું એટલે એટલું ખડ પણ લેવાઈ ગયું. અને આપણે બકાલાના ક્યારા પણ ચોખ્ખા થઈ ગયા છે. ભાઈ આ બધાને પાણી પણ વધારે જોઈએ છે એ અટાણે ખડને ને. જોવો તો ભાઈ આપણા ટાંકાની પણ અટાણે શિયાર રિંગ ખાલી છે, તો આપણે અટાણે મોટર ચાલુ કરવા પણ જવાનું છે. તો હાલો ભાઈ આપણે આ પણ કામ કરી લઈએ અટાણે, કેમ કે ભાઈ શિયાર રિંગ ખાલી છે. આપણે જે ઘરની આગળ જે આપણે ઝાડવા આવ્યા દેખાય નારિયેળીને, ત્યાં આનું પાણી પણ નથી ચડતું. તો હવે આપણે આજ ચાલુ કરી આવીએ. હાલો કે ભાઈ એટલો કંઈ થયો નહોતો અધૂરો, હમણાં થોડુંક વધી ગયું ભાઈ, કેમ કે બહુ પાવું પડે છે, પાતા પાતા પણ એટલું લંકાઈ જાય છે. તો જુઓ ભાઈ એટલો પવન છે બે દી થયા, આજ પણ એક કેરી ખરી ગઈ જોવામાં. હાલો તો ભાઈ આપણે હવે હાંધા કરવાનું ચાલુ કરી દીધું છે અને બે ચાર હાંધા ભાઈ આપણે છોડાવવા પડે છે, કેમ કે અહીંયા રસ્તો આવે, અહીંયા બાજુમાં એક વાડી છે ત્યાં પણ રસ્તો છે, એના પછી એક વાડી છે ત્યાં રસ્તો છે, અને એની ઓની કરી ભાઈ આપણે હુવરની રાઈડ રહીએ એટલે ત્યાં લાઈન ખાલી કરવી પડે, તો એ પણ હાંધા કરવાના છે. અને ભાઈ અટાણે તડકાના ભૂંગરા પડ્યા એટલે હાંધા કરવા પણ ભાઈરે થાય ભાઈ, બહુ ગરમ છે. આપણે પેલો હાંધો અહીંયા આપણા ડેલે કરી દીધો છે અને જો આ બધી તડકે જ પડી ભાઈ, એટલે તો ભાઈ આ ફૂલ ગરમ ઈ છે લાઈન આખી. હાલો આપણે ફટાફટ હાંધા કરી. હાલો તો ભાઈ આપણે ભૂંગરા બધાય ફિટ થઈ ગયા છે અને હવે આગળ આપણે ભાઈ ત્યાં છે ચાલુ કરે, પાંસઠ મિનિટમાં અહીંયા આપણી વાડીએ પાણી પહોંચી જાય. તો જુઓ ભાઈ આપણે ટાંકો ભરાવાનું ચાલુ થઈ ગયું અને આપણું પાણી પણ પહોંચી ગયું. હવે ભાઈ ચાર રિંગ ખાલી છે, આજને આજ તો ભરાશે નહીં ભાઈ. હાલો તો ભાઈ અટાણે વાગી ગયા છે હાથ અને આપણો ભાઈ ટાંકામાં તો એક કલાક જ મોટર આવેલી આજ, કેમ કે હવે ભાઈ ધીમું પાણી પડી ગયું છે અને એટલે એક કલાક આવેલી, એટલે હવે આપણો ટાંકો ભરાશે ભાઈ ત્રણ દીએ, કેમ કે હજી બે રિંગ ખાલી છે. એક દી જવા દેવું અને પ્રમદી ચાલુ કરશું ભાઈ, તો એ એક કલાકમાં એક રિંગ આપણી ભરાય, એટલે હવે હજી આપણે ચાર દી થાય ભાઈ ટાંકો ભરાવામાં, કેમ કે એક દી પડી રહી અને બીજે દી આપણે હાકીએ છીએ. તો જુઓ ભાઈ એટલો અટાણે બે રિંગ ખાલી છે અને આપણે અટાણે ડીમડી પણ રોજ આવે છે એટલે ચાલુ કરી દીધી છે. ભાઈ આવું બધું આપણે કામકાજ પતાવી અને ગાયું દોઈ અને નવરા થઈ અને આપણે અટાણે મેળી ઉપર જવું. અટાણે હવા લઈએ છીએ. હાલો તો ભાઈ જોવો, નવઘણ અટાણે ખાય છે, કેમ કે એ કાયમ ભાઈ મેળી ઉપર જ ખાવા આવે હવે અટાણે. કા નવઘણ? એને હેઠી તો ગરમી થાય ભાઈ, અમે ક્યાંક રાજકોટ કે જઈએ તોય ભાઈ ઘાણી થાય, એને ગરમી જ થતી હોય બધે, એટલે એને વાડી તો સાંભળે જ ભાઈ, ગમે એ જગ્યાએ જઈએ તોય. તો ભાઈ અટાણે જોવો અહીં બેઠા છીએ અને દી હાથમાંનો ટાઈમ છે અને એકદમ મજા આવે ભાઈ, જોરદાર ઠંડુ વાતાવરણ. ને બસ અહીંયા જો આ ખાટલે આપણે બાર વાગ્યા સુધી ભાઈ જે એડિટિંગ જેટલું હાલશે એટલું તો અહીંયા હુતા હુતા આપણે એડિટિંગ કરશું, વિડીયો અપલોડ કરશું. કેમ કે અહીંયા ભાઈ ઉપર અમારે હવે ફાઇવજી ટાવર પણ આવવા માંડ્યું થોડું થોડું, એટલે હવે આપણે અમરાપુર ધક્કો પણ નથી થતો, નકર આપણે અપલોડ કરવા અમરાપુર જવું પડતું, પણ હવે આપણે અહીં નહીં થઈ જાય છે બધું. એટલે બસ જો આપણું કામ બધું આ ખાટલે જ હાલતું હોય, એડિટિંગનું ને ટોટલી કામ જે અપલોડ કરવાનું ને બસ. પછી આપણે આ રૂમ છે એની બારીઓ ખોલી અને પંખો ચાલુ કરીને ભાઈ સૂઈ જવાનું, એટલે જોરદાર એસી ચાલુ કર્યું એવું લાગે, એસીથી પણ સારું એમ.
નવઘણ, તું ક્યાંક જાતે ઈ તને કેમ નો મજા આવે કે તને શું સાંભળે?
વાળી સાંભળે.
તો ભાઈ નવઘણ જોવો કે કે મને વાડી સાંભળે. તને વાડી એવી બધી મજા આવે?
હા.
ને નવઘણને ખાવાનું જોવો ભાઈ, સા દૂધ રોટલી અને પાપડ. આ અમારે આ લીંબુ શરબત તો ભાઈ ભેગું જ છે. નવઘણ ખાઈને તરત લીંબુ શરબત પીએ, બે ત્રણ વાર હુહે ને ત્યાં સુધીમાંથી લીંબુ શરબત પી જાય કા. તો ભાઈ નવઘણનું બધું નોખ નોખું કામ હોય અમારે જોવો.
પૂરી ખોડી આવવામાં બધાય ખાવા હાલો. આવડા તમને બીજા કઈ હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આવજો.